ગુજરાત એનસીસી દ્વારા સુઈગામના મમાણા ખાતે વાઇબ્રન્ટ વિલેજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત એનસીસી દ્વારા સુઈગામના મમાણા ખાતે વાઇબ્રન્ટ વિલેજ કાર્યક્રમનું આયોજન કરાયું. ગુજરાત એનસીસી દ્વારા વાઇબ્રન્ટ વિલેજ ઇનિશિયેટિવ અંતર્ગત બનાસકાંઠાના સરહદી વિસ્તાર સુઈગામ સ્થિત મમાણા અનુપમ પગાર કેન્દ્ર શાળા ખાતે વાઇબ્રન્ટ વિલેજ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના સરહદી ગામોમાં રહેતા નાગરિકોના જીવનમાં સુધારો લાવવા તથા તેમને જાગૃત કરવાનો હતો. કાર્યક્રમ દરમિયાન એનસીસી કેડેટ્સ અને શાળાના બાળકો દ્વારા નૃત્ય, ભાષણ, સંગીતના માધ્યમથી સુંદર રજૂઆત કરી હતી. લોકજાગૃતિ હેતુ બેટી બચાવો બેટી પઢાઓ વિષય પર નાટક રજૂ કરાયું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત પ્રાંત અધિકારી, સુઈગામ બીએસએફના સબ ઇન્સ્પેક્ટર અને ગામના સરપંચશ્રીએ વાઇબ્રન્ટ વિલેજ કાર્યક્રમના ઉદ્દેશ્યો, જનજાગૃતિ વિશે ઉપસ્થિતોને માર્ગદર્શિત કર્યા હતા. કાર્યક્રમમાં ભાગ લેનારા એનસીસી કેડેટ્સ અને વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તક સામગ્રી વિતરણ કરી પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમમાં પાંત્રીસ ગુજરાત બટાલિયન એનસીસીના ઓફિસર લેફ્ટનન્ટ કર્નલ પ્રીતિ તિવારીએ તમામ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમમાં ડોક્ટર અરવિંદ પ્રતિ, એસડીએમ સબ ઇન્સ્પેક્ટર ઈશ્વરસિંહ, એકસો સાડત્રીસ બટાલિયન અને તેમની ટીમ, સુઈગામ તાલુકા વિકાસ અધિકારી શ્રી પ્રવીણ, ગામના સરપંચ શ્રી, ટ્રસ્ટી શ્રી ડોક્ટર મહિપાલસિંહ ગઢવી તથા શાળાના આચાર્ય હાજર રહ્યા હતા. સાથે અઢીસો જેટલા એનસીસી કેડેટ્સ અને શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.